Dussera ના તહેવારને લઈને આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું. Dussera પૂર્વે આરોગ્ય વિભાગ દ્વારા ફાફડા જલેબીના વિક્રેતાઓને ત્યાં તપાસ કરાઈ. ફરસાણની દુકાનોમાં ફાફડા અને જલેબીના સેમ્પલ લઈને કામગીરી હાથ ધરવામાં આવી. મકરપુરા વિસ્તારની દુકાનમાં ગંદકી હોવાથી નોટિસ આપવામાં આવી. Dussera ના તહેવાર બાદ નાગરિકો જ્યારે ફાફડા જલેબી આરોગી લેશે, બાદમાં આ સેમ્પલના પરિણામ આવશે.
નવરાત્રિની હવે વિદાય છે ત્યારે નવરાત્રિના અંતિમ દિવસ એટલે કે Dussera ને લઈને શહેરભરના આરોગ્ય વિભાગ દ્વારા જે મીઠાઈ અને ખાદ્ય પદાર્થોના વિક્રેતાઓ છે તેઓને ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. સૌથી મહત્વની વાત છે કે Vadodara શહેરમાં પ્રતિવર્ષ Dussera ના દિવસે લાખો રૂપિયાના ફાફડા જલેબી વેચાતા હોય છે, ત્યારે આ ફાફડા જલેબીની જે ગુણવત્તા છે, ખાદ્ય પદાર્થ ખાવા યોગ્ય છે કે નહીં તેને લઈને હવે આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે અને આજે શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર ફૂડ વિભાગના જે ફૂડ ઇન્સ્પેક્ટરો છે તેઓ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. મકરપુરા માનેજા વિસ્તારમાં આવેલ લક્ષ્મી પ્રસાદ માર્ટ ખાતે અત્યારે આરોગ્ય વિભાગની ટીમ પહોંચી છે અને આરોગ્ય વિભાગના આ ફૂડ ઇન્સ્પેક્ટરો દ્વારા જે ખાદ્ય પદાર્થો છે, ખાદ્ય પદાર્થોની ગુણવત્તા તેની ચકાસણી કરવામાં આવી છે. મહત્વની વાત છે કે Vadodara શહેરમાં કરોડો રૂપિયાના ખર્ચે લોકો આ ફાફડા જલેબી ખાતા હોય છે, ત્યારે આપણી સાથે ફૂડ ઇન્સ્પેક્ટર છે ગોહિલ, એમની સાથે વાત કરીશું. જે કે ગોહિલ, શું કહેશો, આજે આરોગ્યની આ એક કામગીરી કરવામાં આવી છે, આવતીકાલે Dussera નો પર્વ છે, અનેક લોકો ફાફડા જલેબી આરોગવાના છે, ગુણવત્તા સભર છે કે નહીં?
હવે કાલે જે Dussera નો તહેવાર નિમિત્તે આપણે દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણે ચેકિંગની કામગીરી હાથ ધરેલ છે. અગાઉ પણ આપણે ચાર પાંચ દિવસ પહેલાં પણ કામગીરી હાથ ધરેલી જ હતી, પરંતુ અત્યારે જે તહેવારના નિમિત્તે આગલા દિવસે બધા ફાફડા જલેબી બનતા હોય છે, એનું અત્યારે નોવીનો રોડ પર આવેલ એક દુકાન લક્ષ્મી ફરસાણ છે, તેમાં ચેકિંગની કામગીરી હાથ ધરી છે. જેમાં અંદર અત્યારે હાઇજેનિક કન્ડિશન જળવાયેલ ન હોય એને શેડ્યુલ ફંડ નોટિસ પણ આપવામાં આવશે અને નમૂના દાખલા બેસન છે, તેલ છે, ફાફડા, જલેબી અને જે બીજી વસ્તુ અન્ય સામગ્રી છે એનો નમૂના પણ લેવામાં આવશે અને નમૂના લીધા પછી જે એનો રિપોર્ટ આવે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
ગોહિલભાઈ, લાખોની સંખ્યામાં Vadodara શહેરની વસ્તી છે અને આ લાખોની વસ્તીને ખાદ્ય પદાર્થો પૂરી પાડતી અનેક મીઠાઈ ફરસાણની દુકાનો છે. આરોગ્ય વિભાગ કેવી રીતે કામ કરશે, કેમ કે હવે માત્ર કલાકો રહ્યા છે તહેવારની ઉજવણીમાં?
આપણે અગાઉથી પણ ચેકિંગ હાથ ધરેલું હતું અને અઠવાડિયાથી આ કામગીરી સેમ્પલની ચાલુ જ છે, પરંતુ કાલે ગવર્મેન્ટના પ્રોગ્રામના કારણે અમે કાલે સેમ્પલની કામગીરી કાલે નહોતા કરી શક્યા, પણ આજથી અમે સવારથી અને રાતે સાત સાત વાગ્યા સુધી આ કામગીરી સતત ચાલવાની છે. Vadodara શહેરમાં આઠ આઠ ફૂડ સેફ્ટી ઓફિસર જુદા જુદા વિસ્તારમાં આઠ જગ્યાએ જુદી જુદી ટીમો જુદા છે અને તે નમૂના લેશે અને શેડ્યુલ ફોરની નોટિસ પણ જે લાગે એને નોટિસ પણ આપવામાં આવશે અને નમૂના લીધા બાદ જે કાયદેસરની કાર્યવાહી કરવા કરવાની આવશે.
ચોક્કસથી આ હતા આરોગ્ય વિભાગના ફૂડ ઇન્સ્પેક્ટર જે કે ગોહિલ. તેઓનું સ્પષ્ટ કહેવું છે કે આઠ જેટલા ફૂડ ઇન્સ્પેક્ટરો દ્વારા અલગ અલગ વિભાગની અંદર આ રીતે તપાસણી કરવામાં આવશે, જે કસૂરવાર વેપારીઓ છે તેઓની સામે સંસ્થાત્મક કાર્યવાહી પણ કરવામાં આવશે. ત્યારે માત્ર હવે કલાકો બાકી છે Dussera ના તહેવારને, ત્યારે આ પ્રકારની આરોગ્ય વિભાગની કામગીરી પણ અનેક સવાલો ઊભા કરે છે. કેમેરા પર્સન નિકેત સોની સાથે તુષાર પટેલ, Pradesh twenty four Gujarati, Vadodara.